નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. વડોદરા આણંદ વચ્ચે ગંભીરા બ્રિજ તૂટી જવાથી દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા વાહન વ્યવહારને ભારે અસર. મળતી માહિતી અનુસાર ખાસ કરીને ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિ ભોગવવી પડી રહી છે. ગંભીરા બ્રિજ તૂટવાથી ગોઝારી ઘટના બાદ તેની પ્રતિકૂળ અસરો પણ જોવા મળી રહી છે. ભરૂચ દહેજના ઉદ્યોગોમાંથી સૌરાષ્ટ્ર તરફ જતા માલવાહક વાહનોને 60 કિમીનો ફેરાવો ફરશે, જેને પગલે ટોલ ટેક્સ ઉપરાંત સમય અને ઈંધણમાં માર પડશે. બ્રિજ તૂટ્યા બાદ વડોદરા આણંદ તરફ જતો માર્ગ અવરોધતા માલવાહક વાહનોને હાલ તુરંત વૈકલ્પિક રૂટ ઉપરથી પસાર થવાથી ફરજ પડી રહી છે. મળતી માહિતી પ્રમાણે માલવાહકો વાહનોને હવે સ્ટેટ હાઈવેની જગ્યાએથી ફરજિયાત નેશનલ હાઈવે 48 ઉપર વાસદ થઈ સૌરાષ્ટ્ર તરફ જવાની ફરજ પડી રહી છે. વડોદરા આણંદ વચ્ચે આવેલો મહીસાગર નદી પરનો બ્રિજ ધરાશય થઈ જતા દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા વાહન વ્યવહાર પર માઠી અસર પહોંચી છે. ઉદ્યોગોમાંથી જતા માલવાહક વાહનોને ઈંધણના વ્યય સાથે સમય બગાડવાનો પણ વારો આવી રહ્યો છે. મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ એ સ્ટેટ હાઈવેનો બ્રિજ છે, જેથી તે દક્ષિણ ગુજરાતમાંથી સૌરાષ્ટ્રને જોડતો મહત્વનો માર્ગ કહી શકાય. બ્રિજ ધરાશય થતાં હવે ભરૂચ, અંકલેશ્વર, વાપી, ભરૂચ તરફના વાહનોને વધારે ફેરાવો ફરવાનો વારો આવી રહ્યો છે. ખાસ કરીને ભરૂચ અને દહેજમાં ઉદ્યોગના માલવાહક વાહનોને 60થી 70 કિમીનો ફેરાવો ફરવાનો વારો આવ્યો છે. બ્રિજ તૂટી જતાં ઈંધણમાં વ્યય સાથે વધારાનો ટોલ ટેક્સ પણ ચૂકવવા માટે લોકો મજબૂર બન્યા છે. ત્યારે મોટા વાહનો માટે એક ટ્રીપના વધારાના 8થી 9 હજારનો ખર્ચ થાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વહેલી તકે વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરવામાં આવી છે. ભરૂચથી સૌરાષ્ટ્ર જવા માટે આ બ્રિજ મહત્વનો છે, ત્યારે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.